આ છેલ્લા પચીસ વર્ષથી જય જલારામ અન્નક્ષેત્ર ચાલે છે. આમાં નથી કોઈ ટ્રસ્ટ, નથી કોઈ. આજે ગુરુવાર થયો, આજે આજે હિસાબ કરીને પૂર્ણ.
પચીસ વર્ષથી કાર્ય જાણ્યું એ મુજબ તો એ કાર્ય ખરેખર અભિનંદનને પાત્ર છે.
તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા ગ્રુપને મળવાના છે જે ગ્રુપ સતત પચીસ વર્ષથી દર ગુરુવારે સ્કૂલના બાળકોને, પાંચસોથી છસો બાળકોને અ, દર ગુરુવારે ભોજન આપે છે અને સરસ મજાનું કાર્ય કરે છે. આ ગ્રુપ એટલે જલારામ સેવા ગ્રુપ. એક્ઝેક્ટલી નાનકડા ગામમાં એક સૌથી મોટો પ્રયાસ છે જે પચીસ વર્ષથી સતત આવી અ, કહી શકાય યુવાનો કામ કરી રહ્યા છે. તો ચાલો આ ગ્રુપને આપણે મળીએ, તમામ યુવાનો સાથે વાતચીત પણ કરીશું, બાળકોને પણ આપણે ભોજનમાં શું શું આપે છે તે પણ આપણે જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફર. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છે સાબરકાંઠાના ઈડર તાલુકાના ચાંડપ ગામે અને આ જ ગામે તે યુવકો જે સેવાનું કાર્ય કરી રહ્યા છે તે છે અને તેમનું કાર્ય આ ગામમાં કરે છે. તો ચાલો તેમને મળીએ અને એક્ઝેક્ટલી કઈ જગ્યાએ કામ ચાલે છે અને કેટલા વર્ષથી આ ગ્રુપ કામ કરે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની. મિત્રો, જલારામ ગ્રુપ સતત પચીસ વર્ષથી આ ભોજન આપવાનું કામ કરી રહી છે. દર ગુરુવારે વિદ્યાર્થીઓને, ગામના તમામ વિદ્યાર્થીઓને ભોજન આપવામાં આવે છે. ચલો આ ગ્રુપને આપણે મળીએ અને અહીંયા જલારામ બાપાનું મંદિર છે તેના આપણે દર્શન કરી લઈએ. પહેલાં દર્શન કર્યા પછી ભોજન બાળકોને કઈ કઈ ભોજન આપવામાં આવે છે, સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ જમે છે, તમામ પ્રકારની વસ્તુ તમને બતાવીએ અને તે યુવાનો જોડે પણ વાતચીત કરીશું અને તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપવાનું છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચાલો હવે આગળ વધીએ. તો આ છે ચાંડપ ગામમાં આપણે અત્યારે ઊભા છે. સામે છે જલારામ બાપાનું મંદિર, તેના આપણે પહેલાં દર્શન કરી જોઈશું. સામે સ્કૂલ બી સામે જ છે અને આ સ્કૂલમાં બાળકોને જો જમવાનું આપવામાં આવે છે અને આ સ્કૂલ છે. પહેલાં આપણે મંદિરના દર્શન કરીએ, પછી આગળનું બધું પછી જાણીએ. પહેલાં આપણે જલારામ બાપાના મંદિરના દર્શન કરી લઈએ, તમને પણ કરાવી દઉં. અહીંયા બાળકો માટે ભોજન બનવાનું ચાલુ જ છે, તે પણ આપણે બાદ પછી જોઈએ છે. રસોડું વસોડું પણ તમને બતાવું. પહેલાં આપણે જલારામ બાપાના સરસ મજાના દર્શન કરી લઈએ અને જોઈ શકો છો જલારામ બાપાની અદ્ભુત પ્રતિમાના દર્શન મંદિરમાં અંદર લઈ જાઉં તમને. અને જોઈ શકો જલિયા જોગી વીરપુરવાળા મારા નાથ ભોજન બનીને અ, બાપાને પીરસવામાં આવ્યું છે, જોઈ શકો છો. બાકી કે અને આખું ભોજનની ડીશ રેડી છે ભગવાન માટે. પહેલાં અહીંયા ભોગ ચડાવ્યો છે, પછી બાળકોને આપવામાં આવે છે. ચલો પહેલાં તમે દર્શન કરી લો જલારામ બાપાના. તો વિદ્યાર્થીઓ માટે જે જમવાનું બન્યું છે એ રસોડું તમને બતાવી દઉં કે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓને માટે જમવાનું રેડી છે અને પૂરીને બધું બનીને તૈયાર છે અને થોડી જ વારમાં બાળકોને રિસેસ પડશે એટલે જમવાનું આપવાનું થશે. વિદ્યાર્થીઓ માટે દૂધપાક રેડી છે, પૂરી છે, પછી રમકડા છે અને સબ્જી રહે છે અને આ રીતના બાળકોમાં ભોજન આપવાનું છે તે રેડી બનીને તૈયાર છે. ચાંડપ સ્કૂલના વિદ્યાર્થીઓ છે પ્રાઇમરીના, તેમને આ ભોજન આપવામાં આવશે. આજે જલારામ ગ્રુપ દ્વારા દર ગુરુવારે છેલ્લા બાવીસ વર્ષથી એ ભોજન આપવામાં આવે છે અને આજે ગુરુવાર છે અને અત્યારે આપણે આવ્યા છીએ ચાંડપ ગામે અને અહીંયા બાળકોને ભોજન આપવાનું શરૂ થઈ ગયું છે. ડીશનું પણ વિતરણ થઈ ગયું છે અને હવે ભોજન પીરસવામાં આવશે ટૂંક જ સમયમાં. જોઈ શકો છો વિદ્યાર્થીઓને પીરસવાનું, જમવાનું પીરસવાનું ચાલુ છે. અ, મગની સબ્જી પીરસાઈ રહી છે, પૂરી પીરસાય છે અને વિદ્યાર્થીઓ લાઈનસર પંગતમાં બેસી ગયા છે. તમારે ત્યાં પણ જોઈ શકો છો બધા વિદ્યાર્થીઓને ભોજન મળશે અને આ પણ આબોજ પણ વિદ્યાર્થીઓ છે. તમામ વિદ્યાર્થીઓને અ, દૂધપાક મળશે અને ભોજનનું પણ વ્યવસ્થા છે અને તમામ ભોજન પીરસવામાં આવશે અને આ સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. શકો છો વિદ્યાર્થીઓને જમવાનું પીરસાઈ ગયું છે અને સરસ મજાનું ભોજન વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે અને સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. ખૂબ જ અ, સારું કાર્ય કહેવાય, સરાહનીય કાર્ય કહી શકાય કે દર ગુરુવારે અ, બાળકોને ભોજન આપવામાં આવે છે આ ગ્રુપ દ્વારા. મિત્રો, બાળકોને ભોજન પીરસાઈ ગયું છે અને બાળકો સરસ મજાનું ભોજન કરી રહ્યા છે અને અદ્ભુત દ્રશ્યો જોઈ શકાય. સેવાનું કાર્ય સરસ મજાનું થઈ રહ્યું છે. અહીંયા પણ વિદ્યાર્થીઓ જમી રહ્યા છે, અહીંયા પણ જમી રહ્યા છે અને આ સતત બાવીસ વર્ષથી આ કામ થઈ રહ્યું છે. ખૂબ જ અ, બિરદાવા લાયક કામ કહી શકાય. અને ચાલો હવે તે યુવાનો મને મળીએ, કેટલા વર્ષથી કરીએ છીએ અને આ કાર્યમાં કઈ બીજું શું એડ કરેલું છે એમને, તમામ વસ્તુ આપણે એમના જોડેથી જાણીએ. તો છેલ્લા પચીસ એક વર્ષથી આ અ, ગ્રુપ સેવાનું કાર્ય કરી રહ્યું છે અને જલારામ ગ્રુપથી આ તમામ અ, વિદ્યાર્થીઓને, ગામના વિદ્યાર્થીઓને ભોજન કરાવવામાં આવે છે. તો ચાલો વિગતે જાણીએ કે આપ અ, કેટલા વર્ષથી ચાલુ કર્યું અને કેટલા લોકો જોડાયેલા આ ગ્રુપમાં, તમામ વસ્તુ જાણીશું. અ, જી, આપનું નામ જણાવો અને આ ગ્રુપ ચલાવી રહ્યા શું નામ છે અને કેટલા વર્ષથી ચલાવો છે? અને હમ
મારું નામ રાવલ મીર છે, હું ચાંડપનો રહેવાસી છું. આ છેલ્લા પચીસ વર્ષથી જય જલારામ અન્નક્ષેત્ર ચાલે છે. આમાં નથી કોઈ ટ્રસ્ટ, નથી કોઈ. આજે ગુરુવાર થયો, આજે આજે હિસાબ કરીને પૂર્ણ.
હમ
જે દર ગુરુવાર દાતા આવી જાય છે.
હમ
વર્ષના બાવન ગુરુવાર હોય છે અને કારતક સુદ સાતમના દિવસે જલારામ જયંતિના દિવસે અહીંયા જલારામ બાપાનો ગામમાં ભવ્ય વરઘોડો નીકળે છે અને શોભાયાત્રા નીકળે છે.
હમ હમ
તો એમાં પણ બે ત્રણ હજાર માણસનું જમણ હોય છે.
અને વિદ્યાર્થીઓને ભોજનમાં કોઈ કઈ કઈ વસ્તુ આપવામાં આવે?
દર સિઝને
દાતા જે કે જેવી સિઝન ફળ ફ્રૂટ જે હા જેવો
હમ જે જે દાતા જે જે અને
જેવી સિઝન.
જેવી સિઝન.
કેટલા ટોટલ કેટલા યુવાનો અહીંયા કામ કરો છો અંદાજે?
અમારા અહીંયા વીસ પચીસ ગ્રુપ છે.
હમ
અમારે એ બધા કોલેજ કરે એ કરે, પણ અમે જાતે બનાવીએ રસોઈ, પણ કુદરતી ટેસ્ટ સારું આવે છે રસોઈયા કરતા બી.
હમ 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 જાતે જ બનાવો છો.
જાતે જ બનાવીએ.
તો જોઈ શકો છો કે આ જે ગ્રુપનો સતત પચીસ વર્ષથી આ કાર્ય થઈ રહ્યું છે અને યુવાનો કામ કરી રહ્યા છે. સરસ પ્રેરણાદાયક કામ છે. જ્યારે પણ જલારામ બાપાનું નામ આવે એટલે અન્ન ક્ષેત્રની વાત ચોક્કસ આવે છે અને જે વીરપુરમાં અન્ન ક્ષેત્ર ચાલતા છે તેવું જ અન્ન ક્ષેત્ર સતત પચીસ વર્ષથી આ યુવાનો ચલાવી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન પાત્ર પણ છે. તો મિત્રો, કોમેન્ટમાં એક સરસ મજાના આમના માટે વાક્ય પણ તમે લખી દેજો. અહીંયાના શિક્ષક જોડે વાતચીત કરજો. આપનું નામ જણાવો અને આ સેવાનું કાર્ય થયું છે, કેટલા વિદ્યાર્થીઓ ટોટલ જમે છે અંદાજિત અને કેવું લાગ્યું છે આ કાર્ય જોઈને?
હું અહીંયા બે હજાર બારથી જોબ કરું છું અને મુખ્ય શિક્ષક તરીકે એ જોબ કરું છું. મારું નામ છે ડૉક્ટર એચવી વણકર અને અહીં સ્કૂલમાં મારા આયા પહેલાંથી અહીંયા જલારામનો સ્કૂલની સામે જ મંદિર છે અને ત્યાં બાળકોનું ભોજન દર ગુરુવારે જે હોય તે ગામની જે યુવા ટીમ છે એ આખું ભોજનનું કામ કરે છે. અને સાથે સાથે ગામમાં હાઈસ્કૂલ છે, હાઈસ્કૂલના તમામ બાળકો, આંગણવાડી એક, બે અને ત્રણના બાળકો અને કોઈ પણ ગરીબ હોય અને ગામમાંથી પણ જે ક્યારેક આવે છે એમને પણ એ ભોજન નિઃશુલ્ક પૂરું પાડે છે. અને તમામ યુવા ટીમ છે એ સરસ ઉત્સાહથી કામ કરે છે અને ઘણી વખત અમારા સંકલનમાં રહીને પણ સારું એવું કામ આ જલારામ ની જે અન્ન ક્ષેત્ર ચલાવે છે ટીમ સારું એવું કાર્ય કરી રહી છે અને સતત પચીસ વર્ષથી કાર્ય જાણ્યું એ મુજબ તો એ કાર્ય ખરેખર અભિનંદનને પાત્ર છે. Thank you. અને સૌ ટીમને અહીંયા સારા પરિવાર વતી અમે સારા પરિવાર અભિનંદન પણ આપીએ છીએ. Thank you.
તો મિત્રો, આપણે જોડે બધા વિદ્યાર્થીઓ જોડાઈ ચુક્યા છે. વિદ્યાર્થી કંઈક કહેવા માંગે છે? શું કહેવા માંગો છો બોલો? તે યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો આશા કરું છું કે તમને આ સરસ મજાના ગ્રુપના કાર્યનો વિડીયો ચોક્કસ પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ યુવાનો વિશે શું કહેવા માંગો છો તે પણ કોમેન્ટમાં જરૂર લખજો. વિડીયોમાં છેલ્લે સુધી જોડાવા બદલ thank you.